નમસ્કાર મિત્રો, UD NEWS GUJARATIના digital media platform પર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જીરા વિશે. આજે તારીખ છે ત્રીસ બાર બે હજાર ત્રેવીસ. ત્યારે આજરોજ ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરાનો ઐતિહાસિક ભાવ પડ્યો હતો. વીસ કિલો જીરાનો ભાવ આજરોજ ગોંડલ માર્કેટ યાર્ડમાં તેતાલીસ હજાર રૂપિયા એટલે કે તેતાલીસ પાંચસો એકાવન રૂપિયા પડ્યો હતો. ત્યારે આજે આ વિશે ચર્ચા કરીશું. ખાસ કરી જે જીરું હોય છે તે થોડા દિવસ લેટ આવતું હોય છે, પરંતુ જ્યારે માર્કેટ યાર્ડમાં સૌ પ્રથમવાર પહેલું જીરું આવતું હોય છે ત્યારે વેપારીઓ ખાસ તેની પૂજા અર્ચના કરતા હોય છે અને મુહૂર્તના ભાવ નીકાળતા હોય છે. ત્યારે ગોંડલ માર્કેટ યાર્ડના ઇતિહાસમાં સૌ પ્રથમવાર એક કિલો જીરાનો ભાવ બે હજાર એકસો પચાસ રૂપિયા બોલાયો હતો. ત્યારે આજરોજ ગોંડલ માર્કેટ યાર્ડ ખુલતા એંસી કિલો જીરાની આવક એટલે નવા જીરાની જે આવક હોય છે તે નોંધાઈ હતી. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવા જીરાનો રેકોર્ડ બ્રેક ભાવ તેતાલીસ હજાર પાંચસો એકાવન રૂપિયા બોલાયો હતો. ગોંડલ માર્કેટ યાર્ડના ઇતિહાસમાં સૌ પ્રથમ પહેલીવાર આટલો ભાવ બોલાયો હતો. ગત વર્ષની જો વાત કરવામાં આવે તો ગત વર્ષે જ્યારે સૌ પ્રથમવાર એટલે કે નવા જીરાની જ્યારે આવક શરૂ થઈ હતી તે સમયમાં ગત વર્ષે ગોંડલ માર્કેટ યાર્ડમાં નવા જીરાનો ભાવ એક છત્રીસ હજાર એક રૂપિયા ભાવ બોલાયો હતો. ગોંડલ માર્કેટ યાર્ડમાં આજે બજાર ખુલતા જ ગોંડલ માર્કેટ યાર્ડના ઇતિહાસમાં જીરાનો હાઈએસ્ટ ભાવ તેતાલીસ હજાર પાંચસો એકાવન રૂપિયા બોલાયો હતો. ગોંડલ માર્કેટ યાર્ડમાં આજરોજ નવા જીરાની આવક એંસી કિલો નોંધાઈ હતી. નવા જીરાની આવક થતાં અને નવું જીરું માર્કેટમાં આવતા આજરોજ હરાજીમાં વેપારીઓ દ્વારા શિફર વધેરી મુહૂર્તના નવા જીરાની હરાજી કરવામાં આવી હતી. વેપારી દ્વારા તેને ખરીદવામાં આવ્યું હતું. જ્યાં માર્કેટ યાર્ડના જે વેપારી હોય છે તેમને પણ હાર પહેરાવી, મોઢું મીઠું કરાવી અને નવા જીરાના મુહૂર્તના ભાવ તેતાલીસ હજાર પાંચસો એકાવન રૂપિયા ખેડૂતને મળ્યા હતા. આજની જો વાત કરવામાં આવે તો આજરોજ ગોંડલ માર્કેટ યાર્ડમાં અંદાજિત બસો પચાસ ગુણી જીરાની આવક નોંધાઈ હતી, જેમાંથી ચાર મણ નવ જીરું આવ્યું હતું. એના મુહૂર્તના વીસ કિલોનો જીરાનો ભાવ એ તેતાલીસ હજાર પાંચસો એકાવન રૂપિયા બોલાયો હતો.
હવે જ્યારે જે જીરાની આવક હોય છે તે સામાન્ય બનશે, એટલે કે આજે પ્રથમ વખત જીરું એટલે નવું જીરું ગોંડલ માર્કેટ યાર્ડમાં આવ્યું હતું, એટલે આજરોજ મુહૂર્તના ભાવ આ પડ્યા હતા. પરંતુ સામાન્ય દિવસોમાં હવે જ્યારે જીરું આવશે, નવું જીરું, એટલે તેના ભાવ સામાન્ય હોઈ શકે છે. આ મુહૂર્તનું ભાવ હોય છે, એટલે કે જે વેપારીઓ હોય છે, નવું જીરું આવતું હોય છે, એક મુહૂર્તનો ભાવ પાડતા હોય છે, જેથી કરી અને જે વેપારીઓ અને ખેડૂતોમાં ઉત્સાહ બની રહે. પરંતુ રેગ્યુલર જે ભાવ હોય છે તે છ હજાર સાત હજાર રૂપિયા સુધી આસપાસ હોઈ શકે છે. આભાર. આ વિડીયોને લઈ તમારા મનમાં કોઈ પણ સવાલ હોય તો ચોક્કસથી વીડિયો નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હું પ્રયત્ન કરીશ કે હું તમારા તમામ સવાલોનો જવાબ આપવાનો સંપૂર્ણ પ્રયાસ કરીશ. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું પણ ભૂલતા નહીં અને ખાસ અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નથી, જેથી તમને આગામી દિવસોમાં તમામ વિડીયો એક જ ક્લિક પર મળી રહે. આભાર.